Welcome back my new blog. જય માતાજી, જય શ્રી રામ. તો ફરી એકવાર મારા લોંગ વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. ને આજે ભાઈ કામ આપણી પાસે એટલા બધી પેન્ડિંગ પડ્યા છે ને કે વાત જ પૂછોમાં. ને અન્ય જો અત્યારમાં છે ને કામ ઘણા પતાવી દીધા છે. કપડાં ધોઈ નાખ્યા, જો પાપડ બનાવી નાખ્યા, દેશી પાપડ, ઓલી ખીચી બનાવીને બનાવે ને, ખીચી બનાવીને બનાવે ને,
ખીચડી બનાવીને બનાવવાના હોય ને કે લોટ બાંધીને બનાવવાના હોય?
તો જો આ પાપડ બનાવી નાખ્યા, કપડાં બપડા ધોઈ નાખ્યા છે. આજ મારી પાસે એટલા કામ છે ને કે વાત જ પૂછોમાં. હવે વિડીયો તમે આગળ જોતા જાઓ એટલે તમને ખબર પડી જાય આજ કામ કેટલા કરવાના છે. તો તારે હવે
જો મેં પાપડ કેમ હુકવા એમ જોઉં તમે.
હા ઓ પાપડ મસ્ત સુકાય છે, સુકાય છે,
એમ નહીં પણ શેમાં હુકાય છે એ જો.
ઘઉંમાં સુકાય છે.
હા ઈ
તો એણે જો કેટલાક પા બનાવ્યા, એટલા જ બનાવ્યા છે કે વધારે બનાવ્યા છે?
હવે એ નહીં, એટલા જ બનાવ્યા, પાછા કાલ બનાવીશ થોડાક.
હા, કાયમી થોડા થોડા બનાવવાના એમ ને.
હમ
હા, તો આજ આજ જ ખવાઈ જાય એટલા, કારણ કે નવું નવું છે ને એટલે.
એટલે આજ ખા એકદમ ખાઈ જાઓ તમે.
હું નહીં ખાય, લાલો ખાય વધારે. ત્રણથી ચાર પાપડ એક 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 ટાણામાં ખાય, બોલ.
એ ચાર ચાર પાપડ ખાય ને તોય વધશે. આપણે એક એક ખાવું, બે બે ખાવું તોય
તો જોઈએ કેટલાક દિવસ હાલે છે
બે દી હાલે એટલા પાપડ.
એવું. તો બે દી ને બે દી બનાવવાના ને.
નહીં, પાછા કાલ બનાવી લઈ. કાલ ચોખાના ને ઘઉંના બનાવીશ.
તો હાલો મિત્રો, હવે છે ને ઝાઝી ઝાઝી વાતના ગાડા ભરાય, હવે કામે વર્ગી જાય. એને તારે તો પાર્લરે જવાનું છે ને.
તે પાર્લરે જવાનું હોય ને હવે તો.
તો હાલો, એને પાર્લરે જવાનું છે ને. હું છે ને આડી મારું પહેલું કામ શું છે ને તમને બતાવી વિડીયોમાં. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, એક મસ્ત લાઇક એ કરી દેજો ને કોમેન્ટમાં તમને જે સારું લાગે ને કોમેન્ટ કરી દેજો. તો હાલો આજે કામ કામની શરૂઆત કરીએ. હાલો, તારે નીકળવું તો નીકળ.
તમે ગાડી કાઢ લે પછી હું નીકળું.
હાલો હાલો મિત્રો, મારે ગાડી કાઢવાની છે. ગાડી છે ને આ બાજુના રૂમમાં પડી છે. હાલો ગાડી કાઢી લઈએ. તો આપણે કામની શરૂઆત કરી દીધી છે. છાશ લેવા જવાનું છે. પહેલું કામ છે ને આપણું આજનું છાશ લેવા જવાનું છે. તો આપણે કેટલો લઈ લીધો ને હવે છે ને ગાડી કાઢવાની છે પાર્કિંગમાંથી. તો હાલો પહેલાં છે ને ગાડી કાઢી લઈએ. તમે પાપડ જોઈ લ્યો ખાલી, જો હુકવા કેમ ઘઉં બહુ નાખીને, એટલે શું થાય આ ચોટે નહીં, એના માટે નીચે છે ને કપડામાં ચોટે નહીં. તો હાલો આપણી મેના રાણી કમ્પ્લીટ, પણ એને બહાર કાઢવાની, છાશ લેવા જવાની છે. એટલે કેટલો આપણે ગાડીમાં ટીંગાડી દીધો છે અને હવે છે ને દરવાજો ખોલીને ગાડી કાઢી લઈએ. તો ફાઇનલી આપણી ગાડી બહાર નીકળી ગઈ છે. જો કેટલો ટીંગાડી દીધો ને આને છે ને ઘડીક બહાર આટો મરવવો પડે. એટલે મેડમ છે ને કૂતરીને બહાર લઈને આવ્યા છે. છાશ ક્યાં લેવા જાવ ને તમને આજે બતાવું છું. કઈ વાડીએ છાશ લેવા જાવ ને એ તમને આજે બતાવવાનો છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હાલો છાશ લેવા જ આવી છે. છે જોરદાર લોકેશન છે. રસ્તામાં આવી આવીને તો ઘડીક એમ થાય કે ઊભા રહીએ. છાશ લેવા જતા ને ત્યારે એમ થાય ઘડીક કંઈ ઊભા રહીએ, એટલું લોકેશન જોરદાર છે. બાકી એક દુકાન છે પણ આજે બંધ છે. તો જો અત્યારે આ પાણીનો ખાડો થોડોક ભર્યો છે, એમાં બગલા ને એવું પોતપોતાનો ખોરાક શોધે છે.
ચાલો મિત્રો, લોકેશને ઘડીક ઊભી લીધું છે, હવે બહુ સમય બગાડવો નથી, હવે આજ કામ ઘણા બધી છે. હાલો નીકળીએ વહેલા. આ પેલું કામ ચાલુ છે, આપણે છાશ લેવા જઈએ નહીં. તો ફાઇનલી મિત્રો ભૂગી ગયો મારે ફઈની વાડીએ છાશ લેવા. જો આ મારા ફઈની વાડી છે. તો હાલો આપણે પેલા છે ને છાશ લઈ લઈએ. તો ફઈની વાડીએથી છાશ લઈ લીધી ને આ એક આપણું પેલું કામ આજનું પૂર્ણ થાય છે. એટલે હજી પૂરું નથી થયું, હજી ઘરે પૂગી જાય ને પછી પૂરું થાય, કારણ કે આ રસ્તામાં કંઈ થઈ જાય તો સાઈ ઢોરાઈ જાય, તો આપણું કામ પૂરું ન થયું કહેવાય. એટલે આને ઘેરે પુગાડી દઈએ ને એટલે આપણું કામ પૂરું થઈ ગયું. અને પછી બીજું કામ જોતા જાઓ શું આપણા હાથમાં આવે છે. સિનેમેટિક શોટ મસ્ત લીધા છે, જોઈ લીજો. ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો હવે પાછા નીકળીએ છાશ લઈને ઘરે. તો આપણે છાશ પુગાડી દીધી છે ઘરે, એટલે આપણું એક કામ પૂરું થઈ ગયું. ને હવે છે ને બીજું કામ ચાલુ થાય છે કે એટલે ગેસનો બાટલો ભરાવા જવાનો છે, એ કાલનો ખલાસ થઈ ગયો છે ને ચૂલા ઉપર રાંધે છે. તો આજે આપણે બાટલો ભરાવા જવાનો છે. તો જો બાટલાની દોરી ને બાટલો, આપણે ખાલી બાટલો લઈને જવો છે ને ડિલિવરી મેન આવી ગયો છે દુકાને. તો હાલો આને ફટાફટ પુગાડીએ ને બાટલો રિફિલ બદલાવી લઈએ, ભરેલો બાટલો લઈ લઈએ અને ખાલી દઈ દઈએ. ગાડી ઉપર બાટલો બંધાઈ ગયો છે ને આ છે ને આપણું છે ને બીજું કામ છે, આજનું બીજું કામ છે. પેલું છાશ લઈ આવવાનું તે પૂરું કર્યું ને આ બાટલો ભરાવા જવાનો છે. થોડોક શ્વાસ ચડી ગયો ભાઈ, આ બધું ઉપાડીને મૂક્યું ને એ બધું પુગાડ્યું ને બાંધ્યું ને એવું કર્યું ને ત્યાં થોડોક શ્વાસ ચડી ગયો. તો કાંઈ નહીં, હાલો રિક્ષાવાળો વાટ જોવે છે, આ બાટલો પુગાડી દઈએ ને ભૈરો લઈ લઈએ. ફાઇનલી બાટલો પૂગી ગયો ને આ ભાઈ છે ને કઈ એના રાહ જોવે છે. રાહ જોવો છો ને? હે, બહુ મોડું થતું હતું ને તમને? હે, આ છે ને આ સર્વિસ વાળા ભાઈ છે, ગેસનો બાટલાની રિક્ષા હાકે ને. બાટલો રિક્ષામાંથી ઉતરી ગયો છે ને આ બાટલો ખાલી દઈ દેવાનો છે ને આ ભરેલો લઈ લેવાનો છે. હાલો આ ઉતારી દઈએ આપણે. તમે જોઈ શકો છો સીલ. હવે આને છે ને ઘેરે પુગાડવાનો છે. તો ગાડીમાં લોડ કરી દીધો છે અને પેલા ઘેરે પુગાડી દઈએ, એટલે આપણું બીજું કામ છે ને પૂરું પૂરું થઈ જાય. પછી હવે ત્રીજું કામ શું છે ને એ આગળ આગળ વિડીયો જોતા જાવ એટલે ખબર પડી જાય. ભરેલા બાટલાને ઘરે પુગાડી દીધો છે ને હવે છે ને અંદર પુગાડવાનો છે, એકલાને પુગાડવાનો છે. ઘરે કોઈ છે નહીં, જો તાળું માર્યું છે એટલે કે દરવાજો બંધ છે. બધા જોશના ગઈ પાર્લરે ને લાલો ગયો દુકાને, એટલે આ બધું બાટલો છે ને મારે અંદર પુગાડવો પડશે. પંદર કિલો આનો વજન છે, પંદર છસો જો લખ્યું છે. બાકી આ રીફ ખાલી રિફિલનો વજન છે. ટોટલ છે ને આખો ઓગણત્રીસ કિલો અને આઠસો ગ્રામ જેટલું વજન છે આમાં.
અને ગેસ લગભગ હશે ચૌદ કિલો, કા નેટ વેટ આનો વજન હશે એટલો ચૌદ કિલો ખાલી બાટલાનો, ને પંદર કિલો આનો વજન હશે, તો એ બરાબર છે. એટલે ઓગણત્રીસ કિલો ને આઠસો ગ્રામ જેવું થાય છે. ચાલો હવે આપણે આને ઉપાડીને અંદર મૂકી દઈએ, એટલે આ એક બીજું કામ આપણું પૂર્ણ થાય. હવે આ પૈતા પછી આજે તમને ત્રીજું કામ શું છે એ કહું. અને પહેલાં છે ને અનબોક્સિંગ કરી નાખીએ આપણે. તો આ થઈ ગયું અનબોક્સિંગ. પડે એમ નથી ને એટલે આને છે ને ઢળીને લઈ જવું પડે એમ છે. તો એની જગ્યા ઊભા રસોડાની નીચે, તો ત્યાં રાખી દઈએ. તો આપણે છે ને બે કામ પૂરા થઈ ગયા છે. હવે આપણું ત્રીજું કામ છે, એ આપણું પર્સનલ કામ છે, એ ઘરનું નથી. એટલે છે ને આપણે વાળ કપાવવા જવાના છે, કારણ કે વાળ હમણાં છે ને બહુ મોટા થઈ ગયા છે. એટલે પહેલાં વાળ કપી લઈએ, એના વાળ કપાવવા જવા છે એટલે તાળું મારવું જરૂરી છે. તાળું મારીને પછી જઈએ વાળ કપાવવા. ફાઇનલી મિત્રો આપણે વાળ કાપવા માટે પૂગી ગયા છે ફકિયાની દુકાને. કેટલા વાગે આવવાનું છે ભાઈ? કેમ ત્રણ વાગે? એવું છે. શું હાલે સરપંચ?
મજા મજા.
હાલો માવો ખાય.
ખાધો ભાઈ.
કે પટેલની જ વસ્તુ છે ભાઈ. તો કિરણભાઈ છે ને અત્યારની માથાકૂટમાં હતા ને માન માન આપણો માવાનો વારો આવ્યો છે ને માવો લઈ લીધો. ફાઇનલી મિત્રો આપણું કામ છે ને થયું નહીં. આ ભાઈને છે ને બહાર જવું છે એટલે દુકાન બંધ કરે છે. હવે ત્રણ વાગ્યાનું કીધું છે, ત્રણ વાગે આપણો વારો આવશે. તો ત્રણ વાગે કોઈનો વારો લીધો ને, ત્રણ વાગે કોઈનો વારો લીધો ને એટલે માથાકૂટ થાય જોરદાર. ચાલો ત્રણ વાગે વાળ કાપવા આવીશું પાછા. આપણું બીજું કામ, આ ત્રીજું કામ છે ને સક્સેસ ના ગયું. તો મિત્રો આપણો છે ને વાળ કાપવાનો વારો ન આવ્યો, કારણ કે એને છે ને નમાજ પઢવા જવાનું હતું, એટલે છે ને બપોર પછીનું કીધું છે અઢી ત્રણ વાગ્યાનું. તો હાલો હવે છે ને ખાવાનો જમવાનો ટાઈમ થઈ ગયો છે, જમી લઈએ. હાલે ભાઈ હાલ.
તમે જાઓ, હું આવું આગળ.
હે
તમે જાઓ, હું આવું આગળ.
હાલે જમી લઈએ હવે.
હજી ત્યાં નહીં બન્યું હોય.
બની ગયું છે, એક થઈ ગયો
હું અહીં વીસ વર્ષ ત્યાં ઘરમાં રહું છું.
એટલે તને બધો અનુભવ છે એમ. સારું હાલો અનુભવ શેર કરો, કોઈ વાંધો નહીં. હાલો મિત્રો આપણે તો જઈએ ઘર બાજુ. એને ખબર છે કે હજી બન્યું નહીં હોય, તો મને વિશ્વાસ છે કે બની ગયું છે. તો હાલો નાનું અમથું એવું કામ મળી ગયું આપણે. આપણે કિચન ગાર્ડન આવી ગયા છે ને એક શાકમાં છે ને ધાણા નાખવા છે, લીલા ધાણા. તો આપણે એમ ધાણા લેવા આવી ગયા, કારણ કે આપણે ઘરના હોય તો ભાઈ વેચાતા હું કામ લેવા જોઈએ, એ દવા વગરના ઓર્ગોનિક. જોકે આપણું બધું શાકભાજી છે ને બધું ઓર્ગોનિક જ છે. તો અત્યારે તો આપણે ખાલી ધાણા લઈ જવાના છે. જો મસ્ત ધાણા હવે વાવવા પડશે, કારણ કે હવે થોડાક જ રહ્યા છે. તો મસ્ત ધાણા ઉપાડી લીધા છે, ધાણાને પુગાડી દઈએ ઘરે. વિડીયોને આગળ એડિટિંગમાં નાખ્યો ત્યારે ખબર પડી કે આ વિડીયો તો બહુ લાંબો થઈ જાય છે, એટલે વિડીયોનો એન્ડ કરવાનો છે. તો હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, એક મસ્ત લાઇક કરી દેજો અને કોમેન્ટ તમને સારી લાગે એવી કોમેન્ટ કરી દેજો. તો મળશું પાછા નેક્સ્ટ વિડીયો. તો આવજો, રામ રામ, બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો.